ઝીરો વત્તા ત્રણ છે. હવે હું ઝીરોના સ્થાને જઈશ. હવે જે જવાબ આવશે તે હું કૂદકા મારીને કહીશ. કયો જવાબ આવ્યો?
બોલ.
મારી પાસે આઠ આઠ ઓછા ત્રણ સંખ્યા છે, એટલે હું આઠ પાસે જઈશ. હવે આઠ પાસે આવીને હું ડાબી બાજુ ત્રણ ત્રણ કૂદકા મારીશ. હવે આઠ ઓછા ત્રણનો જવાબ પાંચ થશે.
મારી પાસે નવ ઓછા એક છે, તો હું નવ પાસે જઈશ. તો હું નવ પાસે જઈ અને હવે બાદબાકી માટે ડાબી બાજુ કૂદકો મારીશ. તો આ નવ માઇનસ એકનો જવાબ આવશે.
મારી પાસે સાત ઓછા સાતની સંખ્યા છે, એટલા માટે હું અત્યારે સાત પાસે જઈશ. સાત પાસે આવી હું બાદબાકી કરવા માટે ડાબી બાજુ સાત કૂદકા મારીશ. આનો જવાબ જીરો આવ્યો. મારી પાસે પાંચ વત્તા પાંચની સંખ્યા છે, એટલા માટે હું પાંચ પાસે જઈશ. પાંચમાં પાંચ ઉમેરવા માટે હું જમણી બાજુ કૂદકા લગાવીશ. પાંચ પાંચ અને પાંચનો જવાબ દસ આવે.